ચૌદ મુ અઢાર વોર્ડ માં પાછા ફોર્મ આવી જશે ત્યારે લોકો શું ઈચ્છી રહ્યા છે એના ઉપર કોંગ્રેસ નો મેનિફેસ્ટો રહેશે

પચાસ વાર થી પીચોતેર વાર પડે એના માટે અમે વિચારી રહ્યા છીએ સુશાસન માંથી રાજકોટ મહાનગરપાલિકાને સુશાસન માં ફેરવવા માટે કોંગ્રેસ સજ્જ છે આપના માધ્યમથી પ્રજાને વિનંતી કરું છું કે એક તક હવે કોંગ્રેસ ને આપો

સુરેશભાઈ ગેરૈયા છે બરોબર આખી ટીમ જે અમારી ચાર કોર્પોરેટરો છે લઈ એ હારી જવા છતાં પણ આજે વિસ્તારો અંદર મારા ચારે ચાર ઉમેદવાર ભૂતકાળના ઉમેદવાર ને લોકો નામથી ઓળખે છે કોંગ્રેસની એ જ વેદના છે કોંગ્રેસ હાર જીત પછીની વાત છે લોકોના પ્રશ્નોને વાંચા આપવા માટે કોંગ્રેસ હંમેશા તત્પર હોય આજે તમને આ વિસ્તારમાં કહું છું તમે જાજો અમારા જે હારેલા કોર્પોરેટરો છે એના નામ યાદ હશે પણ ભારતીય જનતા પાર્ટીના જીતેલા કોર્પોરેટરોના નામ નહીં યાદ હોય કોંગ્રેસ છે હંમેશા પ્રજાના પ્રશ્નો માટે લડતી આવી છે અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં લોકો ફરીથી અમારું બોટ બેસાડે અને ફરીથી અમને તક આપે લોકોના કામ કરવા માટેની એવી આપના માધ્યમથી વિનંતી કરું છું